દૂષિત પાણી પીવાના કારણે અનેક બાળકો બીમાર પડવાની ઘટના બાદ ગુજરાતમાં તંત્ર હરકતમાં આવ્યું છે. ઘટનાને પગલે rajkot કોર્પોરેશન તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીના સેમ્પલિંગ અને ક્લોરિનેશનની તપાસ હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન ખાસ કરીને શહેરના કોઠારિયા વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં આરોગ્ય વિભાગની ટીમો દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં છેલ્લા એક અઠવાડિયામાં ઝાડા ઉલટીના બસો બાર કેસ અને કમળાના બે કેસ નોંધાતા તંત્ર વધુ સતર્ક બન્યું છે. આ ડ્રાઈવ દરમિયાન જો કોઈએ જો કોઈ જગ્યાએ ક્લોરીનની હાજરી બિલકુલ ન જણાય અથવા પાણી શંકાસ્પદ લાગે તો તેને બેક્ટેરિયોલોજીકલ સેમ્પલ લેવામાં આવે છે. સેમ્પલને વધુ તપાસ માટે પીડીયુ સિવિલ હોસ્પિટલ અથવા RUDA લેબોરેટરીમાં મોકલવામાં આવે છે, જેથી પાણીમાં હાનિકારક બેક્ટેરિયાની હાજરી તપાસી શકાય છે. સાથે આજે રાજકોટમાં તમામ અઢાર વોર્ડમાં આરોગ્યની ટીમો દ્વારા ત્રણસો પચાસથી ચારસો જેટલા સ્થળોએથી પાણીના નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગની ટીમો જરૂરી સાધનો અને કીટ સાથે ફિલ્ડ પર ઉતરી છે. ખાસ કરીને કોઠારિયા જેવા ગીચ વિસ્તારોમાં જ્યાં રોગચાળો ફેલાવાની શક્યતા વધુ હોય છે ત્યાં વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકાની આ કામગીરીનો મુખ્ય હેતુ શહેરમાં જળજન્ય રોગચાળો ફાટી ન નીકળે અને નાગરિકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે છે.
ગાંધીનગરમાં જે રીતે પાણીજન્ય રોગચાળો ફાટી નીકળ્યો હતો, જેને લઈ કેટલાક લોકો છે તે બીમાર પડ્યા હતા, તેમને હોસ્પિટલ ખસેડવાનો વારો આવ્યો હતો. જે બાદ ક્યાંક ને ક્યાંક કહેવાય કે સરકાર પણ, રાજ્ય સરકાર છે ગુજરાતની, તે પણ સફાળી જાગી હતી અને તપાસના આદેશ આપ્યા હતા. જેને લઈ અત્યારે તપાસ ટીમો છે આરોગ્ય વિભાગની, તેના તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તે rajkot ખાતે પણ અત્યારે rajkot શહેરની જે આરોગ્ય વિભાગની ટીમો છે તેના દ્વારા અત્યારે જે પાણીજન્ય જે રોગો ન ફેલાય તે માટે અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે. આપણી સાથે જે અધિકારી છે તેમની સાથે વાત કરીશું. સૌપ્રથમ સર, શું નામ છે આપનું અને અત્યારે જે રોગચાળો ફાટી નીકળ્યો છે પાણીનો, ગાંધીનગરમાં પણ ઘણા કેસો આવ્યા છે, rajkot ખાતે ઝુંબેશ ચાલુ કરી છે, શું કહેશો?
મારું નામ ડૉક્ટર આશીષ કોડિયાતર છે. નાયબ આરોગ્ય તરીકે rajkot કોર્પોરેશનમાં ફરજ બજાવું છું. માન્ય કમિશનર સાહેબની સૂચનાથી ઘણા સમયથી આપણે રાજકોટમાં એક સુપર ક્લોરિનેશનની ડ્રાઈવ યોજવામાં આવે છે. આ ડ્રાઈવ અંતર્ગત આપણે દર મહિનાની છઠ્ઠી તારીખે આરોગ્ય કેન્દ્ર દ્વારા માઇક્રોપ્લાન બનાવવામાં આવે છે. આ માઇક્રોપ્લાન અંતર્ગત તે આરોગ્ય કેન્દ્રના એરિયામાં આવતા બધા જ વિસ્તારના રેન્ડમ સેમ્પલિંગ કરવામાં આવે છે કર્મચારી દ્વારા. આ સેમ્પલિંગમાં આપણે ક્લોરિનની ટેસ્ટ ક્લોરિનની ટેસ્ટ કરવામાં આવે છે. આ ક્લોરિનની ટેસ્ટમાં પોઈન્ટ બે પોઈન્ટ બેથી પોઈન્ટ પાંચ પીપીએમ માત્રા જણાવવામાં આવે તો તેની ક્લોરિનની હાજરી જાણવામાં આવે છે. આ ક્લોરિનની હાજરીથી આપણે તેને રોગચાળો પાણીજન્ય રોગથી અટકાવવા શકાય છે.
સર, અત્યારે જે રીતે શિયાળાની સિઝન શરૂ છે ત્યારે ક્યાંક ને ક્યાંક ગાંધીનગરમાં પણ એક એવો બનાવ સામે આવ્યો છે કે પાણીજન્ય રોગચાળો ફેલાતા કેટલાક લોકો બીમાર થયા હતા, જેમને હોસ્પિટલ ખાતે ખસેડવાનો વારો આવ્યો હતો. સરકારે પણ તપાસના આદેશ આપ્યા છે. જે અત્યારે rajkot આરોગ્ય વિભાગ દ્વારા કેવી તૈયારીઓ કરવામાં આવી છે આવો કોઈ રોગચાળો ન ફેલાય તે માટે?
rajkot આરોગ્ય વિભાગ દ્વારા આપણે દરેક વિસ્તારમાં આવતા પાણીજન્ય રોગો અટકાવવા માટે આપણે સુપર ક્લોરિનેશન કરવામાં આવે છે દર મહિનાની છઠ્ઠી તારીખે. આ ઉપરાંત જો કોઈ પણ રેન્ડમ સેમ્પલિંગ લેવામાં આવે ત્યાં ક્લોરિનની માત્રા ઓછી જણાય તો આપણે તેનું સેમ્પલ લઈને બેક્ટેરિયોલોજીકલ તપાસ માટે આપણે RUDA અથવા પીડીયુ ખાતે મોકલવામાં આવે છે કે તેમાં બેક્ટેરિયાની હાજરી છે કે નહીં. અથવા તો આપણે એક રીતે કહી શકીએ કે રાજકોટની જનતાને અપીલ કરવામાં આવે છે કે ગરમ પાણી પીવો, ગરમ પાણીથી આપણે પાણીજન્ય રોગો અટકાવી શકીએ.
સર, અત્યાર સુધી કેટલા દિવસથી આ ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધી કોઈ એવા રેન્ડમ કોઈ ક્લોરીનવાળા કે પાણી મળેલા છે કે નથી મળ્યા?
આપણે ઘણા સમયથી આપણે દર મહિનાની છઠ્ઠી તારીખે આપણે આ ડ્રાઈવ યોજવામાં આવે છે. આ ડ્રાઈવ દરમિયાન જો કોઈ પણ એરિયામાં ક્લોરીનની માત્રા ન જણાય તો આપણે એનું બેક્ટેરિયોલોજીકલ સેમ્પલ મોકલવામાં આવે છે. આ સેમ્પલમાં બેક્ટેરિયાની હાજરી જણાયેલ નથી.
સર, ક્યાંક ને ક્યાંક કે પીવાના પાણી જે વિક્રેતાઓ છે, જે ઠંડા પાણીના જગ વેચતા હોય છે, તેની ત્યાં તપાસ કરવામાં આવશે, કારણ કે મોસ્ટ ઓફલી જે આવા જગ હોય છે જે પડતર આ જે કહેવાય કે તેમના ગોડાઉન છે પડતરમાં હોય છે, સાથે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક આવા બેક્ટેરિયા જોવા મળતા હોય છે.
આપણે ભૂતકાળમાં rajkot મહાનગરપાલિકા દ્વારા એક વખત સુપર ક્લોરિનેશન ડ્રાઈવ જે એવી જ રીતના પાણીના જગની પણ એક ડ્રાઈવ યોજવામાં આવી છે. આ ડ્રાઈવમાં પણ આપણે ક્લોરિનની માત્રા તપાસીને એ પાણી પીવા યોગ્ય છે કે નહીં એ જણાવવામાં આવ્યું છે. ભવિષ્યમાં પણ ક્યારેક એવું ગોઠવીને આપણે ડ્રાઈવ યોજવામાં આવશે.
રાજકોટમાંથી કોઈ નમૂના એવા શંકાસ્પદ મળ્યા છે કે હજી સુધી નથી મળ્યા?
ના, રાજકોટમાંથી હજી હાલમાં કોઈ પણ એવા બેક્ટેરિયોલોજીકલ સેમ્પલમાં નમૂના આવેલા નથી.
તો હતા rajkot આરોગ્ય વિભાગના અધિકારી કે એમનું સ્પષ્ટપણે ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે જે રીતે ગાંધીનગરમાં જે કેસ થયો હતો તેને ગુજરાત સરકાર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, ત્યારે rajkot મહાનગરપાલિકા પણ ક્યાંક ને ક્યાંક કહેવાય કે અત્યારે જે સફાઈ જે પાણી જે રોગચાળો રોગચાળો ના ફેલાય તે માટે પાણી જે તપાસ કરવામાં આવે છે, ક્લોરીનવાળા જે પણ પાણીમાં બેક્ટેરિયા મળતા હોય તેની અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ અત્યાર સુધી કે પાણીમાં જે કહેવાય કે ક્લોરીન અને બેક્ટેરિયા જોવા નથી મળ્યા, ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે જે લોકોને પણ અપીલ કરી છે આરોગ્ય વિભાગ દ્વારા કે બને ત્યાં લગી હુંફાળું અને ગરમ પાણી પીવો, જેથી કરીને જે આવો રોગ છે તે અટકાવી શકાય. કેમેરામેન હાર્દિક મોણે સાથે પ્રતિક લીંબાણી, India news.